દોસ્તો, અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્ય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું હતું. ત્યારબાદ અલગ અલગ લોકો એવું જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આખરે વિજયભાઈ રૂપાણી જે છે એમની અંતિમ ઈચ્છા કઈ હતી. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી કે જેઓ એક સંવેદનશીલ વ્યક્તિ હતા, એમની ઘણી બધી ઈચ્છાઓ હતી જે અધૂરી રહી ગઈ છે. દોસ્તો, કેમ કે એમણે પણ ધાર્યું પણ નહોતું કે જ્યારે અમદાવાદથી લંડન જનારું પ્લેન એ ક્રેશ થશે અને 3 મિનિટની અંદર જ 300થી વધારે લોકોના મોત થશે. ત્યારે અચાનક બનેલી આ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હોમાઈ ગયા, સાથે એમની કેટલીક ઈચ્છાઓ પણ હોમાઈ ગઈ. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની કઈ કઈ એવી ઈચ્છાઓ હતી, સાથે એ પણ જણાવીશું કે હવે આ ઈચ્છાઓને કોણ પૂરી કરશે. એમનો દીકરો વૃષભ રૂપાણી જે છે એમના પિતાની ઈચ્છાઓ પૂરી કરશે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, હજુ સુધી આપે કમેન્ટ બોક્સના માધ્યમથી આ સૌ દિવંગત આત્માઓ માટે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખજો, એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. અને આ ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ તો વિજયભાઈ રૂપાણી કે જેમનું અચાનક નિધન થતાની સાથે જ એમનો દીકરો જે છે વૃષભ રૂપાણી એ અમેરિકામાં રહીને અભ્યાસ કરતો હતો. અમેરિકામાં રહેતો આ દીકરો કે જેમના લગ્ન પણ થઈ ચૂક્યા છે, ત્યારે આ દીકરા પિતાની અવસાનની જાણ થતાં જ એ તરત જ ભારત દોડી આવે છે. ભારતમાં એમની જે કાંઈ પણ વિધિઓ છે એ ગુજરાતના રાજકોટ ખાતે એમના પાર્થિવ શરીરને 4થી 5 દિવસ બાદ સોંપવામાં આવે છે. રાજકોટમાં એમનું પાર્થિવ શરીરને ફેરવવામાં આવે છે. દીકરાના લગ્ન તો 3થી 4 વર્ષ પહેલાં પણ થઈ ગયા હતા અને હવે જે કાંઈ પણ છે એ લગ્ન થઈ ચૂક્યા હતા. દીકરો અને દીકરી બંનેના લગ્ન થઈ ચૂક્યા છે. ત્યારે વિજયભાઈ રૂપાણી જે છે એમણે પોતાના દીકરા વૃષભ રૂપાણી એમની માટે ઘણી બધી સંપત્તિ છોડી છે. આખરે આ વૃષભ રૂપાણીએ પિતાની જે ઈચ્છાઓ હતી એ હવે પૂર્ણ કરશે, કારણ કે વિજયભાઈ રૂપાણીની એવી ઈચ્છાઓ હતી, એમાં એક ઈચ્છા એવી હતી કે પોતાના કુળદેવી માતાજીનું જે મંદિર છે ત્યાં વિજયભાઈ રૂપાણી નિયમિતપણે જતા હતા, ત્યાં માતાજીના દર્શન કરતા હતા. ત્યારે મંદિરની બહાર નીકળતી વખતે એક વખત એમણે એવું પણ કહ્યું હતું કે આ મંદિર ખૂબ ઊંચાઈ ઉપર છે, માટે આપણે લિફ્ટની વ્યવસ્થા કરી દેવી જોઈએ. એમની આ ઈચ્છા હતી કે જે લિફ્ટ આપણે તો ચડી શકીએ પરંતુ વડીલો ન ચડી શકે, માટે આ મંદિરમાં લિફ્ટની આપણે વ્યવસ્થા કરવી જોઈએ. ત્યારે આ મંદિરના જે મહંત છે એમણે પણ એ બાબતે હવે રજૂ કર્યું હતું કે વિજયભાઈ રૂપાણીની આ અંતિમ ઈચ્છા હતી અને એવી ઈચ્છા હતી જે એ પોતે લિફ્ટ બનાવવા માગતા હતા મંદિરમાં, જે પણ એ ઈચ્છા એમનો દીકરો પૂર્ણ કરશે. આવી તો ઘણી બધી ઈચ્છાઓ જે એમની અધૂરી રહી ગઈ. આખરે એક તો ઈચ્છા એ હતી કે પોતાની દીકરી જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી એવી દીકરી રાધિકા રૂપાણી જે છે એમને મળવા માટે જ્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા અને અચાનક પ્લેન ક્રેશ થયું. અગાઉ 2 વખત ટિકિટ લેવાઈ ગઈ હતી, ટિકિટ કેન્સલ પણ થઈ ચૂકી હતી અને ત્રીજી વખત તેઓ ટિકિટ લઈને જ્યારે લંડન જવા રવાના થાય છે ત્યારે આ ઘટના બને છે. એ પહેલાં પણ વિસાવદરમાં જ્યારે ચૂંટણીનો માહોલ હતો, વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત કરવામાં આવી હતી. આ પેટા ચૂંટણીમાં અલગ અલગ જે કાંઈ પણ સ્ટાર પ્રચારકો હતા એમાં પણ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું નામ હતું, પરંતુ તેઓ આ ચૂંટણીના પ્રચાર માટે ગયા નહોતા અને તેઓ લંડનની ફ્લાઇટ પકડી લેશે, પરંતુ કાયમને માટે તેઓ અનંતની વાટ પકડી લેશે. આ એક વાત જે છે સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે આ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની જે અધૂરી રહી ગયેલી ઈચ્છાઓ છે એમનો દીકરો વૃષભ રૂપાણી પૂર્ણ કરવા જઈ રહ્યો છે. ત્યારે દોસ્તો, અચાનક જ આ પ્લેન ક્રેશમાં જ્યારે વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું, અલગ અલગ લોકો અલગ અલગ માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, એમનો દીકરો ઋષભ રૂપાણીને સાંત્વના પાઠવી રહ્યા છે. તો એની વચ્ચે આ તમામ અહેવાલો મુજબની આધારિત માહિતી તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો દોસ્તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. ધન્યવાદ.